કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. મહાભારતને અને વેદવ્યાસ નારાયણને પણ નમસ્કાર. તો હાલો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતના મહાભારતની. હમણાં આપણે કેદુની મહાભારતનો વિડીયો અપલોડ નથી કર્યો, બે અઠવાડિયા વહી ગયા, આઠથી એક વિડીયો આપણે અપલોડ કરીએ છીએ. હમણાં અમારે ઘરને થોડુંક રિપેરિંગ કામ ચાલુ હતું, કલર કરાવ્યો એટલે ટાઈમ નથી મળ્યો. ચાલો આજે આપણે છત્રીસ વિડીયો અપલોડ થયા, સાડત્રીસમો વિડીયો અને આડત્રીસમું કડવું શરૂ થાય છે. વૈસમ પાયે વસન સુણ પરીક્ષિત રાયના તન, જાણી કુંતાએ સભાની પેર, ભીમા પર કરવા માંડ્યો કેર. કેમ ગયો તું સભામાં યાજ, તને કહ્યું સતા નથી લાજ. ભીમ કહે માં જૂઠી છે વાત, સીધ મિથ્યા માંડ્યો ઉતપાત. સભાના દરવાજામાં શરણ મેં મૂક્યો હોય તો થાજો મારું મરણ. સભાના દરવાજામાં મેં પગ મેક્યો હોય તો મારું મરણ થાય, ભીમ કહે છે. એટલે તમે ઉત્પાત શું કામ કરો? એ કે હું સભામાં દરવાજાથી પ્રવેશ જ નથી કર્યો મેં, એમ ભીમ કહે છે માને. કહે કુંતાયા બોલે છે એમ, બેટા અર્જુન આ વાત કેમ? કહે અર્જુન સાંભળો સતી, દરવાજામાં બેઠો એ નથી. માં સાંભળો એ કે એ દરવાજામાં બેઠો નથી. બહારથી કોટ કૂદીને પડ્યો, પછી સારે જણાને રે નડ્યો. ભીમ કહે ખરી વાત માડી, માં હું સત્ય દઉં શું દેખાડી. સભાની પૂઠેથી હું જતો તો તેવે શોર બકોર થતો તો. સભાની પાછળથી હું જતો તો તે શોર બકોર થતો તો, ભીમ કહે છે. મંત્રપુત્ર કહેતા હતા સર્વ, તેથી થયો મને ઘણો ગર્વ. મેં જાણ્યું કે મને સૌ કહેશે, મંત્રપુત્ર તણું મેણું દેશે. માટે પડ્યો સભા મારે ધારી, આવ્યો સાર જણાને હું મારી. તવ કોંધાએ દીધી છે ગાળો, તને છે વઢવાનો રે સાળો. કુંદામાં કે તને વઢવાનો બહુ સાળો છે. તું ગયો એ પાસા શું કરવા, હવે તુજ પર આદરું મરવા. ભીમ કહે વે ક્ષમા કરો, હવે નહીં જાવ અર હું પરો. કોઈ દી હવે હું નહીં જાઉં કે હવે ક્ષમા કરજો મને, ભીમ કહે છે. એમ સમાવ્યો કન કાસ, ગયો અર્જુન દુષ્ટોને વાસ. જયા સુતા કાલ કાવ્યલી થઈ સાર, ત્યાં આવી કીધો નમસ્કાર. બોલ્યો દુર્યોધન મુખ એમ, અમારે ઘેર તું આવ્યો કેમ? તારા ભાઈએ માર્યો છે મને, માટે ન દ્વેષ વાદવ તને. બોલો અર્જુન જોડીને હાથ, તમે સાંભળજો મારી વાત. તમે બધા મારી વાત સાંભળો, અર્જુન કહે છે. બધું પછી ખોટું કરવું પડે ને ખોટું બોલવું પડે, વિદ્યા શીખવી છે. હા, જો કોઈ પાસેથી વિદ્યા કઢાવવાની હોય ને તો આવી રીતનું કરવું પડે, થોડુંક નમવું પડે, એને થોડુંક ગમવું પડે, એવું બધું કરવું પડે. હા, અમને સહુને મારે છે માર, મને તો સુખ થાય અપાર. હૈયા મને તો સુખ થાય અપાર, હૈયામાં તો વાલો છે અતિ, પણ કહ્યાવણ ચાલતું નથી. હૈયામાં તો બહુ વાલો છે ભીમ, પણ એને મોઢે ભીમની ખોદણી કરવી પડે છે. લેવી છે પરની રે વિદ્યા, માટે કેવી પડે હાયે હાય. પરની વિદ્યા લેવી તો હાયે હા કેવી પડે. બોલ્યો શકુની ગરીબયા તો હશે ભીમ તણો માર ખાતો. શકુની કે આ તો ગરીબ છે, કે ભીમનો માર ખાતો હશે. આવવા દો એને તો નિત્ય લાગી આપણી સંગાતે પ્રીત, અને આપણી અરે પ્રીત લાગી આવવા દો. દુર્યોધન કહે કરી બાધા, મંત્રપુત્ર તણા સમ ખાધા. હવે તો મંત્રપુત્ર કહેવાના હમ ખાધા, હવે શું કહેવું? દુર્યોધન કહે એને અર્જુનજી કેમ કહીએ, બોલાવ્યા વિના શી રીતે રહીએ? એને અર્જુનજી કેમ કેવું કે એને બોલાવ્યા વગર કેમ રહેવું? અર્જુનજી એવું મોટું નામ છે તો સારા નામથી બોલાવવાની પણ એને ઈર્ષા છે. મામો કહે આવી કરે કામ, એનું ગરીબડો ધરો નામ. આવીને આપણું કામ કરે ને એનું ગરીબડો નામ પાડીએ. એમ કહીને આવતો કીધો, જાણે સેવક માની રે લીધો. કરે ઓસડ વેસડ આવી ગાલ્યો શરણ પાપીને રીઝાવી. દુષ્ટોને દુઃખ એક માસે, ચાલ્યા રમવાને મન ઉલ્લાસે. એક મહિને ભીમે માર્યો ને એનું દુઃખ એક મહિને મીઠું, એક મહિનાના ખાટલા છે. અશ્વે બેસી ગયા છે એ વન, તયા તૃષાતુર રાન. કયા હવે જળનો ભાગ મીઠો, કૂપ ભરેલો એક દીઠો. ઘોડેથી ઉતરો હે તયાણી, પાત્ર વિના શાને પીએ પાણી.
પાણી અઘોર જંગલમાં વહી ગયા ને તરસ લાગીને પાણી પીવું હતું, તો એક કૂવો ભાળ્યો, ન્યા ગયા. હવે કે આમ પાત્ર એટલે વાસણ વગર પાણી કેમ પીવું? બેઠો કૂપમાં ઘાલી રે પાય, પડી પગ મોજડી જળમાય. લાગ્યો રડવા મોજડી માટે અતિ દ્રવ્ય તો પણ જીવ સાટે. એવે એ પંથે દ્રોણાચાર્ય જતા જોયા રાજકુમાર, આવી પૂછ્યું રડેલ્યા કેમ? બોલ્યો દુર્યોધન મુખ એમ, જળ માટે નથી બેઠો રડી. ત્યાં દ્રોણ ગુરુ નીકળ્યા, મોજડી પડી ગઈ પાણીમાં, દુર્યોધન રોવા બેઠો. ત્યાં નીકળ્યા દ્રોણ ગુરુ કેલા તું રોસો કેમ? કે મોજડી હાટ ઓલા પાણી હાટું હું નથી રોતો. હવે મોજડીનું કહે, મોજડી કૂવામાં પડી, દ્રોણે દર્ભસળી એક લીધી, મંત્રી કૂવામાં ફેંકી રે દીધી. એક દર્ભની સળી લીધી અને મંત્ર ભણીને કૂવામાં નાખી. તવ જળ ઉભરાયું તે વાર, આવ્યું મોજડી સહિત બહાર. મોજડી સહિત પાણી બહાર આવ્યું. બહાર લીધી મોજડી જળ રે પીધું, આ મહારાજે સારું કામ કીધું. બોલ્યો છત્રપતિ શીશ નમી, તમે સો વિદ્યાવંત સ્વામી. ગરજુડો છે કાઢે માટે સાલો તમો યમ ઘેર, શીખવો બાણ વિદ્યાની પેર. મુંજ ઘેર બધી રાજધાની, તેનો ભાગ લેજો એક આની. માર ઘેર રાજધાની છે કે એમાં તમને એકાની ભાગ આપે રાજનો, ને તમે હાલો મારી ઘેરે. લઈ જાય છે દ્રોણ ગુરુને. અમે સો ભાઈઓ શીખનારા, થાશું વિદ્યાર્થી સૌ તમારા. દ્રોણ કહે સાલો ભલે ભાઈ, આવ્યા હસ્તિનાપુર માઈ. હસ્તિનાપુરમાં આવ્યા દ્રોણ ગુરુ. હવે દ્રોણ ગુરુનો સાથ મળ્યો છે. દીધો દ્રોણે એક દીધો દ્રોણને એક મુકામ, ભાગ લખાવી વસ્યા તે ઠામ. એકાની ભાગ લખાવી લીધો. ગૌર ગૌરવના કૃપાચાર્યની ભગીની હતી એક સાર, તે તો પરણાવી દ્રોણની સંગ થયા ગૃહસ્થ ધરી ઉમંગ. કૃપાચાર્ય હતા, કૌરવોના ગોર હતા કૃપાચાર્ય, કૌરવોના કુળગોર. એટલે એની એક દીકરી હતી, એને દ્રોણ ગુરુ હારે પરણાવી ન્યા જઈ. એવે એક દિવસ શુભ જોઈ ધારે ભણવા કૌરવ સવ કોઈ. એક દિવસ છો પછી ભણવા ગયા. શતબંધુને ષટકાર ભારી, ષટ એટલે આઠ, બેઠા અશ્વે કરીને તૈયારી, ઊભા રહી જુએ છે સુકન્ન, એવે આવ્યો ત્યાં ઇન્દ્રનો તન્ન, એટલે અર્જુનજી.
બોલ્યો અર્જુન સીધા સીધાવો, અશ્વે બેસી કયા આપ પધારો. અશ્વે બેહીને તમે બધા ક્યાં જાવ છો એમ અર્જુને પ્રશ્ન કર્યો દુર્યોધનને. બોલ્યો દુર્યોધન દુર્મતી, અમે જઈએ ત્યાં તુજ ખપ નથી, તારે આવવાનું નથી. કેમ મામાએ સંગ લેવાય, આવી બાણ વિદ્યા શીખી જાય. મામો કહે શું શીખે લગાર, એને બેસાડ શું ઘર બાર. એને ઘરની બહાર બેહાડ દેવું કે એમાં હું એ હું શીખી જતો હતો, પણ એમ જ શીખે છે અર્જુનજી વિદ્યા દ્રોણ ગુરુની, એના ચપ્પલ હાંસવી. એટલે ગરીબડા આવ સાલી, એને હલાવ્યો, ઘોડામાં નો બેહવા દીધો. સાલી બેસજે ત્યાં મોજડીઓ જાલી, જો એના મોજડીઓ એની પગની મોજડી જલાવી પકડાવી. અર્જુને જાણ્યું ભણવાનું ભણવાનું કાંક ફરે કર્મનું પાનું, ભણું કાંક કર્મનું પાનું ફરે. તો આવી રીતે અર્જુને વિચાર્યું. આવા વિચારવાળા છોકરા તો કોક જ હોય ને ભાઈ ભાગ્યે, કે હાલો ભણીએ. ભણવાની કાળજી એટલા છોકરાઓને ઓછી છે, મા બાપને ભણાવવા છે બહુ, પણ છોકરાઓને કાળજી નથી. આવું છે બધું. જો અર્જુનજીની જેવી કાળજી હોય ને તો છોકરા ગમે ત્યાંથી ગમે ત્યાં નીકળી જાય, માવતરને ખબરેય ન પડે મારો છોકરો હું ભણે છે એમ. એમ જાણી કહ્યું ભાઈ વારું, તમ સંગ પડ્યું પાનું મારું. થયો આગળ કુંતીનો તન, એવે શુભ મળ્યા છે સુકન. કુંતાનો તન એટલે અર્જુનજી આગળ નીકળ્યો અને શુભ સુકન છાય એને. ગયા દ્રોણ ગુરુને રે ધામ, કર્યો અર્જુને બહાર મુકામ. અર્જુન બહાર મુકામ કર્યો. બીજા અશ્વ થકી રે ઉતર્યા, ગુરુના ઘરમાં પરવર્યા. ગુરુના ઘરમાં બધાય ગરી ગયા અંદર. વર્ણ અશ્વ ઉપરથી ઉતરી ચાલ્યા અંધકુમાર. વ્યાસ વલ્લભ એમ ઓસરે કુંતી કુંવર બહાર. અર્જુનજી એક બાર છે. બસ એટલું કહી અને આજનો વિડીયો સાડત્રીસમો પૂરો થાય છે. તો હવે પછી આવશે આડત્રીસમાં વિડીયામાં અધૂરી વાત, તો આપણે આડત્રીસમો વિડીયો પણ સાંભળશું. બસ હાલો તો એટલું કહી અને આજનો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. અને જો તમને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. આવજો બધાય, જય સ્વામિનારાયણ.